સ્વાગત છે મિત્રો તમારું બંધારણના 100 પ્રશ્નોમાં. તો શરૂ કરીએ. પ્રથમ પ્રશ્ન, રાજ્ય પુનર્ગઠન આયોગના સભ્યો? તો કે જસ્ટિસ ફઝલ અલી, જે અધ્યક્ષ હતા, કે એમ પાણીકર અને હૃદયનાથ કુંજરૂ. રાજ્ય પુનર્ગઠન આયોગ અન્ય કયા નામે ઓળખાય છે? તો કે ફઝલ અલી આયોગના નામે. ફઝલ અલી આયોગે રિપોર્ટ ક્યારે સોંપ્યો? તો કે ઈસવીસન 1955માં. ફઝલ અલી આયોગે શું ભલામણ કરી હતી? તો કે ભાષા આધારિત રાજ્યોનો વિરોધ અને ચાર વર્ગો સમાપ્ત કરી 16 રાજ્યો અને 3 કેન્દ્રશાસિત પ્રદેશો બનાવવાની ભલામણ કરી હતી. કયા બંધારણીય સુધારા દ્વારા ચાર વર્ગના રાજ્યોને સમાપ્ત કરી 14 રાજ્યો અને 6 કેન્દ્રશાસિત પ્રદેશોનું ગઠન થયું? તો કે સાતમો બંધારણીય સુધારો 1956, 1 નવેમ્બર 1956. મિત્રો, આપણે બંધારણીય સુધારાના મોસ્ટ આઈએમપી એવા હાથે લખેલા એક વિડીયો મૂકેલો છે, જેમાં બંધારણીય સુધારા આવરી લેવામાં આવેલ છે, તો વિડીયોની વિઝિટ જરૂર કરશો. શરૂ કરીએ. સૌપ્રથમ ભાષા આધારિત રાજ્ય, તો કે આંધ્રપ્રદેશ, 1 ઓક્ટોબર 1953ના રોજ. ભારત સંઘમાં રજવાડા એકીકરણમાં કોણે જવાબદારી નિભાવી? તો કે સરદાર પટેલ, સહાયક વીપી મેનન. ભારત સંઘમાં હૈદરાબાદનું જોડાણ શેના દ્વારા કરવામાં આવ્યું? તો કે ઓપરેશન પોલો દ્વારા, પોલીસ કાર્યવાહી દ્વારા. ભારત સંઘમાં જમ્મુ કાશ્મીરનું જોડાણ શેના દ્વારા થયું? તો કે વિલયપત્ર દ્વારા. ભારત સંઘમાં જૂનાગઢનું જોડાણ શેના દ્વારા? તો કે પ્રજામત દ્વારા. ભારતમાં વર્તમાન રાજ્યોની સંખ્યા? તો કે 28. ભારતમાં વર્તમાન કેન્દ્રશાસિત પ્રદેશોની સંખ્યા? તો કે 8. મિત્રો, હૈદરાબાદના વિલીનીકરણમાં કયા સાહિત્યકારે મહત્વનો ભાગ ભજવ્યો? તો કે કનૈયાલાલ મુનશી. દાદરા નગર હવેલી કયા વર્ષમાં પોર્ટુગીઝોના હાથમાંથી સ્વતંત્ર થયું? તો કે ઈસવીસન 1954. દાદરા નગર હવેલીને કયા બંધારણીય સુધારાથી કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો અપાયો? તો કે 10મો બંધારણીય સુધારો 1962. ફ્રેન્ચોએ કયા વર્ષમાં પુડુચેરી, માહે, કરાઈકલ અને યમન પ્રદેશ ભારતને સોંપ્યા? તો કે 1954માં. પોંડુચેરીને કયા બંધારણીય સુધારાથી કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો પ્રાપ્ત થયો? તો કે 14મો બંધારણીય સુધારો 1962. ગોવા, દીવ, દમણ કયા વર્ષમાં પોર્ટુગીઝોથી સ્વતંત્ર થયું? તો કે ઈસવીસન 1961. ગોવા, દીવ, દમણને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો કયા બંધારણીય સુધારાથી અપાયો? તો કે 12મો બંધારણીય સુધારો 1962. ભારતની સેનાએ ક્યારે ઓપરેશન વિજય દ્વારા ગોવા, દીવ, દમણ કબજે કર્યું? 18 ડિસેમ્બર 1961. પોર્ટુગીઝ શાસન હેઠળના ગોવાને ભારતના મોઢા પરનો ખીલ કોણે કહ્યું? પોર્ટુગીઝના શાસન હેઠળના ગોવાને ભારતના મોઢા પરનો ખીલ એવું કોણે કહ્યું? તો કે રામ મનોહર લોહિયાએ.
નેફાનું પૂરું નામ? તો કે North East Frontier Agency, Frontier Agency. ભારતનું 15મું રાજ્ય કયું બન્યું? તો કે ગુજરાત. નાગાલેન્ડ કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો નાગાલેન્ડને? તો કે ઈસવીસન 1963માં અને જે બન્યું ભારતનું દેશનું 16મું રાજ્ય. હરિયાણાને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? 1966, જે બન્યું દેશનું 17મું રાજ્ય. ચંદીગઢને કયા વર્ષમાં કેન્દ્ર શાસિત પ્રદેશનો દરજ્જો અપાયો? 1966. હિમાચલ પ્રદેશને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો કે ઈસવીસન 1971, દેશનું 18મું રાજ્ય. મણિપુર તો કે 1972, 19મું રાજ્ય. 20મું રાજ્ય 1972માં ત્રિપુરા. ત્યારબાદ છે મેઘાલયને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો કે 72માં, 21મું રાજ્ય. 19, 20 અને 21 હિમાચલ પ્રદેશ, મણિપુર, ત્રિપુરા અને મેઘાલય 1972માં 19, 20 અને 21માં રાજ્ય બન્યા. સિક્કિમને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો કે ઈસવીસન 1975માં, જે બન્યું ભારતનું 22મું રાજ્ય. કયા બંધારણીય સુધારા દ્વારા સિક્કિમને સંબદ્ધ રાજ્યનો દરજ્જો અપાયો? તો કે 35મો બંધારણીય સુધારો 1974. કયા બંધારણીય સુધારાથી સિક્કિમને પૂર્ણ રાજ્યનો દરજ્જો અપાયો? તો કે 36મો બંધારણીય સુધારો 1975. મિઝોરમને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો કે ઈસવીસન 1987માં, જે બન્યું દેશનું 23મું રાજ્ય. ત્યારબાદ છે અરુણાચલ પ્રદેશને ક્યારે રાજ્યનો દરજ્જો અપાયો? તો કે 1987, જે બન્યું દેશનું 24મું રાજ્ય. ગોવાને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો કે 1987માં, દેશનું 25મું રાજ્ય. છત્તીસગઢને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો કે ઈસવીસન 2000માં, જે બન્યું દેશનું 26મું રાજ્ય. ઉત્તરાખંડને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો કે ઈસવીસન 2000માં, બન્યું દેશનું 27મું રાજ્ય. ઝારખંડને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો કે ઈસવીસન 2000, જે બન્યું દેશનું 28મું રાજ્ય. તેલંગાણાને કયા વર્ષમાં રાજ્યનો દરજ્જો અપાયો? તો કે 2014, જે બન્યું દેશનું 29મું રાજ્ય. ત્યારબાદ જોઈશું છત્તીસગઢ રાજ્ય કયા રાજ્યમાંથી, છત્તીસગઢ રાજ્યની રચના કયા રાજ્યમાંથી કરવામાં આવી? તો કે મધ્યપ્રદેશમાંથી. ઉત્તરાખંડની રચના કયા રાજ્યમાંથી? તો કે ઉત્તર પ્રદેશ. ઝારખંડ રાજ્યની રચના કયા રાજ્યમાંથી કરવામાં આવી? બિહાર. તેલંગાણા રાજ્યની રચના આંધ્રપ્રદેશમાંથી. ગુજરાતનો રાજ્યનો સ્થાપના દિવસ 1 મે 1960. જમ્મુ કાશ્મીરને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો ક્યારે અપાયો? તો કે 31 ઓક્ટોબર 2019. લદ્દાખને કેન્દ્રશાસિત પ્રદેશનો દરજ્જો 31 ઓક્ટોબર 2019ના રોજ અપાયો. દાદરા નગર હવેલી તથા દીવ દમણનું વિલીનીકરણ ક્યારે કરાયું? 26મી જાન્યુઆરી 2020. કયા વર્ષમાં સંયુક્ત પ્રાંતને ઉત્તર પ્રદેશ નામ અપાયું? ઈસવીસન 1950. કયા વર્ષમાં ત્રાવણકોરને કેરળ નામ અપાયું? તો કે ઈસવીસન 1956માં. કયા વર્ષમાં મદ્રાસને તમિલનાડુ નામ અપાયું? તો કે 1969માં મદ્રાસને તમિલનાડુ નામ આપવામાં આવ્યું. 52મો પ્રશ્ન છે, કયા વર્ષમાં લકાદીવ, મિનિકોય અને અમીન દીવીને લક્ષદ્વીપ નામ અપાયું? 1973માં.
53મો પ્રશ્ન છે, કયા વર્ષમાં મૈસૂરને કર્ણાટક નામ અપાયું? 1973માં. 54મો પ્રશ્ન, કયા વર્ષમાં ત્રિવેન્દ્રમને તિરુવનંતપુરમ નામ અપાયું? ઈસવીસન 1991. 55મો પ્રશ્ન, કયા વર્ષમાં મદ્રાસને ચેન્નઈ નામ અપાયું? ઈસવીસન 1996. 56મો પ્રશ્ન, કયા વર્ષમાં બોમ્બેને મુંબઈ નામ અપાયું? ઈસવીસન 1996. 57મો પ્રશ્ન, કયા વર્ષમાં કલકત્તાને કોલકાતા નામ અપાયું? 2001. 58મો પ્રશ્ન, કયા વર્ષમાં પોંડિચેરીને પુડુચેરી નામ અપાયું? ઈસવીસન 2006. 59મો પ્રશ્ન, કયા વર્ષમાં બેંગ્લોરને બેંગાલુરુ નામ અપાયું? તો કે 2006, બેંગલુરુ. 60મો પ્રશ્ન, કયા વર્ષમાં ઉત્તરાંચલને ઉત્તરાખંડ નામ અપાયું? ઈસવીસન 2004. કયા વર્ષમાં ઓડિશાને ઓડિશા નામ અપાયું? 2011. પ્રથમ અનુસૂચિમાં શું જોગવાઈ છે? સંઘનું નામ અને તેનું કાર્યક્ષેત્ર. બીજી અનુસૂચિમાં શું જોગવાઈ છે? વેતન અને ભથ્થાઓની જોગવાઈ. ત્રીજી અનુસૂચિ, શપથ અને પ્રતિજ્ઞાઓના નમૂના. ચોથી અનુસૂચિ, રાજ્યસભામાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની બેઠકોની ફાળવણી. પાંચમી અનુસૂચિ, અનુસૂચિત જાતિ અને જનજાતિ વિસ્તારોમાં વહીવટ અને નિયંત્રણ. છઠ્ઠી અનુસૂચિ, આસામ, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ રાજ્યોમાં વહીવટ અને નિયંત્રણ. સાતમી અનુસૂચિ, રાજ્ય અને કેન્દ્ર વચ્ચે સત્તાની ફાળવણી. આઠમી અનુસૂચિ, માન્ય પ્રાદેશિક ભાષાઓ. નવમી અનુસૂચિ, જમીન સુધારણાને લગતા કેટલાક કાયદા અંગે કાયદેસરતા. દસમી અનુસૂચિ, પક્ષ પડતા વિરોધી કાનૂન. 11મી અનુસૂચિ, પંચાયતી રાજ સંસ્થાઓની સત્તાઓ અને જવાબદારી. 12મી અનુસૂચિ, તો કે 12મી અનુસૂચિ છે શહેરી સત્તામંડળો, નગરપાલિકા અને મહાનગરપાલિકાની સત્તા અને જવાબદારી. ત્યારબાદ જોઈશું બંધારણના ભાગ 1માં શું ઉલ્લેખ છે? સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, અનુચ્છેદ 1થી 4. બંધારણ ભાગ 2 ઉલ્લેખ, તો કે નાગરિકતાનો ઉલ્લેખ છે, અનુચ્છેદ 5થી 11. બંધારણના ભાગ 3માં શું ઉલ્લેખ છે? મૂળભૂત અધિકાર, અનુચ્છેદ 12થી 35. ભાગ 4, તો કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, અનુચ્છેદ 36થી 51. ભાગ 4A મૂળભૂત ફરજો, 51A, અનુચ્છેદ 51A. બંધારણ ભાગ 5 સંઘ, અનુચ્છેદ 52થી 151. ભાગ 6 રાજ્ય, અનુચ્છેદ 152થી 237. ભાગ 7, સાતમો બંધારણીય સુધારો 1900. બંધારણના ભાગ 7 કયા બંધારણીય સુધારા દ્વારા રદ કરાયો? તો કે સાતમો બંધારણ સુધારો 1956. બંધારણ ભાગ 8 કેન્દ્રશાસિત પ્રદેશો, અનુચ્છેદ 239થી 242. બંધારણના ભાગ 9 પંચાયતો, 243થી 243 ઓ. બંધારણ ભાગ 9 એ શું ઉલ્લેખ છે? તો કે નગરપાલિકાઓ, અનુચ્છેદ 243 પીથી 243 ઝેડ જી. બંધારણના ભાગ 9 બીમાં શું ઉલ્લેખ છે? સહકારી સમિતિઓ, જેમનો અનુચ્છેદ 243 ઝેડ એસથી 243 ઝેડ ટી. બંધારણના ભાગ 10માં શું ઉલ્લેખ છે? તો કે અનુસૂચિત અને આદિજાતિ વિસ્તારો, અનુચ્છેદ 244થી 244 એ. બંધારણ ભાગ 11, તો કે સંઘ અને રાજ્યો વચ્ચેના સંબંધો, 245થી 263 અનુચ્છેદ. બંધારણ ભાગ 12 નાણાકીય બાબતો, મિલકત કરારો અને દાવાઓ, અનુચ્છેદ 264થી 300.
એ. બંધારણના ભાગ 13માં શું ઉલ્લેખ છે? તો કે ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર, અનુચ્છેદ 301થી 307. બંધારણના ભાગ 14માં શું ઉલ્લેખ છે? તો કે સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓ, અનુચ્છેદ 308થી 323. બંધારણના ભાગ 14 એમાં શું ઉલ્લેખ છે? તો કે ટ્રિબ્યુનલ, અનુચ્છેદ 243 એથી 243 બી. બંધારણના ભાગ 15માં તો કે ચૂંટણીઓ, અનુચ્છેદ 324થી 329. બંધારણના ભાગ 16માં તો કે અમુક વર્ગો સંબંધી ખાસ જોગવાઈઓ, અનુચ્છેદ 330થી 342 એ. બંધારણના ભાગ 17માં રાજભાષા. બંધારણના ભાગ 18માં કટોકટી અંગેની જોગવાઈ. બંધારણના ભાગ 19માં તો કે પ્રકીર્ણ. બંધારણ ભાગ 20 બંધારણમાં સુધારા બાબત, અનુચ્છેદ 368. ત્યારબાદ છે બંધારણના ભાગ 21માં શું ઉલ્લેખ છે? તો કે કામચલાઉ વચગાળાની અને ખાસ જોગવાઈઓ, અનુચ્છેદ 369થી 392. બંધારણના ભાગ 22માં શું ઉલ્લેખ છે? તો કે ટૂંકી સંજ્ઞા, આરંભ, હિન્દીમાં અધિકૃત પાઠ અને રદ કરવા બાબત, અનુચ્છેદ 393થી 395. તો અનુચ્છેદ 1માં શું જોગવાઈ છે? સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. મિત્રો, બંધારણના 100 પ્રશ્નો ખૂબ જ આઈએમપી છે. મળતા રહીશું આવા જ વીડિયો સાથે. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલમાં ઘણા બીજા વીડિયો પણ મૂકેલા છે, જે જોઈ લેજો. આભાર.